DNTV, a leading local news channel of Vadodara.
The સેકન્ડરી સ્કુલ જાંબુઘોડા ખાતે તાલુકા કક્ષાનો યુવક મહોત્સવ યોજવામાં આવ્યો હતો. જાંબુઘોડા તાલુકાના જુદા જુદા 10 વિભાગોમાં લગભગ 200 જેટલા સ્પર્ધકોએ તાલુકા કક્ષાના યુવક મહોત્સવમાં ભાગ લીધો હતો. શુભારંભ પ્રસંગે જાંબુઘોડા તાલુકા બીજેપી ઉપપ્રમુખ ભાસ્કરભાઈ જયસ્વાલ, જાંબુઘોડા તાલુકા બીજેપી મહામંત્રી ભાવસિંહભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત the secondary સ્કૂલની બાળાઓએ પ્રાર્થનાથી કરી હતી. ત્યારબાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહેમાનોનું સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય વીપી બારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભજન સ્પર્ધામાં the secondary school જાંબુઘોડાની બાલિકા તનિષાબેન પ્રથમ ક્રમાંકે આવ્યા હતા, જ્યારે સમૂહ ગીતમાં શારદા મંદિર વિદ્યાલય કરાની વિદ્યાર્થીની બારિયા પ્રિયંકાને ક્રમાંક મળ્યો હતો. આ ઉપરાંત હળવું કંઠ્ય સંગીત, જેમાં મોડેલ સ્કૂલ રામપુરાની વિદ્યાર્થીની રાઠવા પાયલ પ્રથમ ક્રમાંકે આવી હતી. લોકવાદ્ય સંગીતમાં the secondary school જાંબુઘોડાની વિદ્યાર્થીની વાળંદ અનુષ્કા પ્રથમ ક્રમાંકે આવી હતી. એક પાત્રી અભિનયમાં ગાયત્રી વિદ્યાલય હવેલીની વિદ્યાર્થીની તડવી અનસોયા પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. તો વક્તૃત્વ સ્પર્ધામાં ગાયત્રી વિદ્યાલય હવેલીની વિદ્યાર્થીની બારિયા પ્રિયંકાને પ્રથમ ક્રમાંક મળ્યો હતો. આ ઉપરાંત ચિત્ર સ્પર્ધામાં the secondary school જાંબુઘોડાની વિદ્યાર્થીની બારિયા માહીને પ્રથમ ક્રમાંક મળ્યો હતો. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે ગંગોત્રી વિદ્યાલયના મદદનીશ શિક્ષક ચારણ કાનજીભાઈ હાજર રહ્યા હતા, તેમજ રામપુરા પ્રાથમિક શાળાના મદદનીશ શિક્ષક હસમુખભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે શાળાના મદદનીશ શિક્ષક હેમંતભાઈ પટેલે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સ્પર્ધકો તેમજ ઉપસ્થિત મહેમાનો અને સમગ્ર શાળા સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.